દાહોદ કોર્ટ દ્વારા મનરેગા કૌભાંડના બંને આરોપીઓને પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. આજ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે સાત કલાકના આસપાસ ડીવાયએસપી દ્વારા જે માહિતી આપવામાં આવી હતી, જેમાં દાહોદ જિલ્લાના ધાનપુર અને દેવગઢ બારિયા મનરેગા કૌભાંડ જે મામલે જે એકોતેર કરોડની ફરિયાદ નોંધાઈ હતી અને પાંત્રીસ જેટલી એજન્સીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવા પામી હતી, જેમાં રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી દર્શન પટેલની જે ધરપકડ કરવામાં આવી હતી અને બંનેને દાહોદ સેશન કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. જોકે કોર્ટમાં હાજર કરાતા પોલીસ દ્વારા ચૌદ દિવસના જે રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, જેમાં દાહોદ કોર્ટ દ્વારા પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
બોલો સર. મનરેગાની યોજનામાં ગેરરીતિ સબબ ડીઆરડીએ નિયામક શ્રી દ્વારા ચોવીસ એપ્રિલના રોજ એફઆઈઆર દર્જ કરાવી હતી. આ એફઆઈઆર અન્વયે તપાસ દરમિયાન જે તે સમયમાં નાગાળામાં પાંચ જેટલા મનરેગાના અલગ અલગ સ્તરના અધિકારી કર્મચારીને અટક કરી તેમના જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. અને આજે તપાસ દરમિયાન બળવંત ખાબડ, કે જેઓ રાજકૃષ્ણ પીપરોના ઓનર છે, કે જેમણે પોતે અધિકૃત ના હોવા છતાં માલ સપ્લાય કરવા બાબતે અથવા અધૂરો માલ સપ્લાય બાબતે નો રોલ જણાઈ આવતા તેમને અટક કરવામાં આવેલા છે. અને દર્શન પટેલ, કે જેઓ તત્કાલીન ટીડીઓ હતા, તેમને પણ ફરજમાં નેગ્લિજન્સી અને ગુનાહિત કૃત્ય માટે અટક કરવામાં આવ્યા છે. અને બંનેના રિમાન્ડની માંગણી કરતા દિન પાંચના રિમાન્ડ મંજૂર થયા છે અને હાલમાં તપાસ ચાલુ છે.